પતંગ અને કબુતર. એક શાંત અને સુંદર સવારે આકાશમાં પતંગો રંગબેરંગી રંગોથી ઉડી રહ્યા હતા. પવન મધ્યમ હતો અને બાળકોએ તેમના પતંગોને ખૂબ જ મહેનતથી ઊંચા ઉડાડ્યા હતા. એ જ સમયે એક સફેદ કબુતર પોતાના ઝુંડ સાથે આકાશમાં ઉડતી મજા માણી રહ્યું હતું. કબુતર નિર્દોષ અને નિરાંતે ઉડી રહ્યું હતું, પણ એકધારી પતંગના તાર સાથે ટકરાતા તેનું પાંખ ઘાયલ થઈ ગયું. કબુતર તાત્કાલિક જમીન પર પડી ગયું. પતંગે આ ઘટનાનું ધ્યાન કર્યું અને પવનની મદદથી કબુતર પાસે પહોંચી. કબુતર દુઃખી અવાજે બોલ્યું, પતંગ ભાઈ, તમારા તારને કારણે મારું પાંખ કપાઈ ગયું છે. હવે હું ઉડી શકતો નથી. શું તે યોગ્ય છે કે આપનું આનંદ કોઈની દુખાવટનું કારણ બને? પતંગ ચિંતિત અવાજે બોલ્યું, કબુતર ભાઈ, આ મારી ભૂલ નથી. મારી દોરી માનીસે દાવડાવ માટે તોખાર આપ્યો છે અને આ દોરી શાર્પ છે. હું આકાંક્ષાઓનું કળિયું છું, પણ ક્યારેક આ રીતે દુઃખનો પણ સાથી બનવું પડે છે. કબૂતરે કહ્યું, પતંગ ભાઈ, તું નિર્દોષ હોઈ શકે છે, પણ જો તારો માનસ વધુ સંવેદનશીલ બને અને તે આવા શાર્પ દોરાને બદલે પર્યાવરણને અનુકૂળ દોરીનો ઉપયોગ કરે, તો આપનું આકાશ ફરી સુરક્ષિત બને. પતંગ ચિંતામગ્ન થઈ જતો અને માનસ માટે સંદેશો મોકલ્યો, મારી મજા કોઈના દુઃખમાં ન બદલો. પતંગો ઉડાવો, પણ ક્યારેક પંખીઓ અને પ્રકૃતિ માટે પણ વિચારો. આ વાર્તા એક મોટો સંદેશ આપે છે કે આપણે મજા કરતા સમયે પણ પ્રકૃતિ અને પ્રાણીઓના હિતનો વિચાર કરવો જોઈએ.